ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતામાં યોજાયો તાલુકા સ્વાગત કાર્યક્રમ. આ કાર્યક્રમમાં સ્થળ ઉપર જ જૂના પ્રશ્નનો નિકાલ થતા અરજદારો સરકારના આ અભિગમથી ખુશ થઈ સરકારનો આભાર માની રહ્યા છે. કાર્યક્રમમાં પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, પાલિકા ચીફ ઓફિસર કેશવકુમાર કોલડિયા ઉપરાંત અરજદારો હાજર રહ્યા હતા. મુખ્યત્વે પાનોલી ગામના વિકાસના કામો થતા, ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં પાણીની સમસ્યાઓ તેમજ ઉમરવાડા પાનોલી રોડ બાબતે ગામના સલીમભાઈ ચેનિયા બકરનોરા દ્વારા પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં જિલ્લા કલેક્ટર દ્વારા સ્થળ ઉપર જ નિકાલ કરતા તલાટીને પંચાયતમાં ઠરાવ કરી સંબંધિત રેલવે વિભાગમાં મંજૂરી માંગી ઝડપથી આદિવાસી વિસ્તારને પાણી મળે તે માટેનું આયોજન કરવા તાકીદ કરવામાં આવી હતી. સાથે જ વર્ષો જૂના આદિવાસી વિસ્તારના પાણીના પ્રશ્નો અને ગામના વિકાસના પ્રશ્નોનું સુખદ નિરાકરણ થયું, જેનો અમલ પણ જલ્દી થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ જવાહરભાઈ મિસ્ત્રી દ્વારા પોતાના 5 વર્ષ જૂના પ્રશ્ન એવી વાડાની જમીનમાં નામ દાખલ કરવા સંબંધિત તલાટી તાકીદ કરવામાં આવતા ખુશી વ્યક્ત કરી હતી.
આજરોજ રાજ્ય સરકાર દ્વારા યોજાતા તાલુકા સ્વાગતમાં અંકલેશ્વર તાલુકામાં માનનીય કલેક્ટર સાહેબ ભરૂચ દ્વારા તેઓની અધ્યક્ષતામાં સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. આ સ્વાગત કાર્યક્રમમાં માનનીય પ્રાંત અધિકારી સાહેબ શ્રી બી જાડેજા સાહેબ પણ ઉપસ્થિત હતા. કુલ 7 પ્રશ્નો મળેલ હતા અને સાથે સાથનો હકારાત્મક નિકાલ કરવામાં આવેલ છે. અને આ તબક્કે આપના માધ્યમથી જણાવું છું કે દર માસની 1થી 10 તારીખ સુધીમાં તાલુકા સ્વાગત, ગ્રામ સ્વાગત અને જિલ્લા સ્વાગતમાં અરજીઓ કરવાની હોય છે. તેમાં આપને પ્રશ્નો રજૂ કરવા આપને જણાવું છું.
હા, મારું નામ જવાહરલાલ ઈશ્વરલાલ મિસ્ત્રી છે. હું અંકલેશ્વરમાં રહું છું અને મારા અંદાડા ગામે વાડો છે, જે વાડોમાં મારા ફાધર અને મારા કાકાઓના નામે છે. એ બધા મૃત્યુ પામેલ છે. હવે એમના વારસદારો છે. એ વારસદારોના નામ દાખલ કરવા માટે હું છેલ્લા 5 વર્ષથી અંદાડા તલાટીને, અહીંયા અંકલેશ્વર મામલતદારમાં અને બધી જગ્યાએ રજૂઆત કરેલી. હવે અરજી આપીને દાખલ કરવા માટે રજૂઆત કરેલી. મારી જમીનનું તો મારું જમીનમાં મને નામ દાખલ થઈ ગયા બધા વારસદારોના, મારા વાડાનું બાકી છે. તો હું છેલ્લા 5 વર્ષથી આ અંગે ધક્કા ખાતો હતો. તો આજરોજ મેં ઓનલાઈન મહિના 1થી 10 તારીખમાં આપણે ઓનલાઈન સ્વાગત કાર્યક્રમમાં અરજી કરવાની હોય છે. તો મેં એક ઓનલાઈન અરજી કરેલી, તો મને આજે 26/8ના રોજ બોલાવેલો કલેક્ટર સાહેબે અને મામલતદાર સાહેબે. તો મેં બધી રજૂઆત કરી કે સાહેબ, હું છેલ્લા 5 વર્ષથી આ દોડું છું અને ઓનલાઈનમાં થતી નથી. તો કે જમીનના સર્વે નંબર જ ઓનલાઈન થાય છે, પણ આ જે વાળા છે એ સર્વે એ હસ્તલિખિત રજિસ્ટરમાં એન્ટ્રી પાડીને એના વારસદારના નામના વારસદાર વારસાઈ કરવામાં વારસાઈ કરવા માટે કલેક્ટર સાહેબે તલાટીને, અંદાડા તલાટીને કીધું છે ને આજે મારો આજે આ નિકાલ આવી ગયો છે અને એ બાબતમાં હું આજે ખુશી છું કે આ પ્રમાણે સ્વાગત કાર્યક્રમ રાખીને જે નિકાલ આવે છે અને સરકારશ્રીના ધારાધોરણ મુજબ સરકારશ્રીએ જે આ સ્વાગત કાર્યક્રમ રાખ્યો એ બદલ આભાર માનું છું સરકારશ્રીનો અને કલેક્ટર સાહેબનો કે જે મારો આજનો છેલ્લા 5 વર્ષથી હું દોડતો હતો અને એનો નિકાલ આવી ગયો છે, તે બદલ હું સરકારશ્રીનો આ સ્વાગત કાર્યક્રમમાં આભાર માનું છું.